આપણા બે કુટુંબમાં એવો હમ કરવો ને કે આખું ગામ જોશે.
આખું ગોમ તો જોતો જ હે, પણ અમારા પેલા રોમસાઈ, તમારા પેલા ગમઈ, બે બે આજ્ઞા થઈને પડ્યા.
એ વાત સાચી તમારી.
તાણે.
પણ એ બે આખું આખું આપણું આખું રહ્યું કુટુંબ, એનો એવો હમ કરાઈશ ને આખું ગામ ગામ મળે ચડશે.
એ કરાવો તો બરોબર હે, બાકી મન તો નહીં લાગતું ઈરા બે હમ કરતા.
કે ના કે સરપંચ ને હરીભાઈ હતા કે એ હરીભાઈ, આખું ગામ મળે ચડશે.
હા? એટલે ગોમ અડિયા સરશે એટલે શું કરવાના તમે?
એટલે આપણે હમ કરાવવાનો એવો.
તો બરોબર
આખું ગામ વિચારશે, વિચારશે આખું ગામ.
હોય ને કે પેલા
કે સરપંચ કે હમ કરાવ હરીભાઈ બે ભેગા થઈને.
કરાવો તો વળી સૌથી સારું, જાણે આપણે ગોમમાં થોડી ઇજ્જત વધે થોડી વધારે.
એ તો વાત છે જ.
દેખ, પેલા બે કશું મેળ નહીં આવવા દે લાગે હો આપણા કુટુંબમાં.
એ બે તો રહ્યા ને.
હા.
એ તો હવે જ્યાં હે હવે.
હા.
પણ એ બેન કુટુંબથી કાઢી નાખવાય.
કટાય નહીં હવે, ગમે એવા તો આપણા ભાઈ જ કહેવાય કે.
એ વાત સાચી, પૈયન ના ઘટે ના.
તાણે કાઢ્યા હોત તો બધું ચાણે હમું હોત.
હમ કરાવો હે હવે, બધાને ભેગા મળીને હમ કરાવો.
સારું હેડો, હવે હમ કરાવો તાણ, મને બોલાવો તાણે.
હાલ જ વળી હાલ જ જવાનું હે આપણે.
એવું?
ચી ચી તારીખ આમ જવા રાખવું હે?
બે.
હા.
ના હોય તો હવે હે ને આપણે બે દાડા ચેટ જાન રાખો.
બે દાડા ચેર રાખવું ને?
તાણે.
તો હવે હું કહું તમને.
શું કહો તો બોલો.
આપણે બધાને ભેગા થવું હોય કે પછી તમે કહી દો બધાને?
ના, ભેગા થવું પડે યાર, તમે બધું ગોઠવો રે.
ના ના, તો ભેગા કરીએ બધાને.
પેલા જો ખાસ કરીને પેલા રોમસાઈ અને પેલા ગમુજી, બે જણા કેવું પડશે ખાસ કરીને.
હા. ખાસ તો બધા હવે ખાસ બધાને કહેવાનું જ વળી.
તાણે હવે હેડો આપણે ભેગા અત્યાર કરવા ને અત્યાર કરવા તો અત્યાર કરી દઈએ.
અત્યારે હાલ જ કરવા હે.
બસ.
અરે ભાઈ.
હા.
અને પહેલા આપણે કોને હાથો ખબર હે?
કને?
આપણે ગમુજીને રોમસાઈ.
હા, પેલા એવું કરશે ને તો જે ઘણું થોડું ઘણું થાય ને એ હટ થાય કોમ.
એ તો હું ચીવી ચાલ નાખું, તમે ખાલી જો ખાલી.
લો હેડો તાણ.
કે સરપંચ હતા ને કે ચાલ નાખી ચીવી નાખું ખબર?
હા. હેડો કી યાર.
ગમુજી, એ ગમુજી, કેવા ઊંચા છે જોજો.
આ જો તમારામાં બધા જોવો જો.
ગમુજી, ગમુજી, હોડ.
ઊભા થો, ઊભા થો.
ગમુજી.
ના.
ચિયો હે?
પીજા શું શું?
ના, તો મને લાગે ચા પીધો લાગે આવો. હે?
હે, ઊભા થો ગમુજી.
ચમ બાર ઊંઝા છો?
આ તો બહુ પી ગયા.
શું હે?
વાત કે આવી હતી એક?
ઊભા કરો. ઊભા કરો આમ, ઊભા કરો.
ઊભો થાવ. વાય તો મોને ના આવે.
ના, મોન આલવું પડે.
ઊભા થો કે યાર.
છોડવું એ તમારે છોડ દો, ના હોય તો હું તો કહું.
મારે ના છોડે. આ ઊભા નહીં થઈ કરતા.
લા એ આ પતરું ભાગશે, લા એ ઓમ રાખો કે યાર હોય ને.
અરે પણ દારૂ તો નહીં કરતો.
શું કરો શું કરો તું ઓમ શું યા?
એ ધક્કો ના મૂકો હરીભાઈ.
લા યાર હું અડ્યો યાર હોય ને.
ઊભા થો.
આ ઓય તો ના રખાય આમ. આ બ્રશ ચુઓ યાર, હું તો હાલ સમજ્યો.
શું હે?
આ કરે વળી બ્રશ કરો તમે? હે?
એક વાત કે આવી હતી.
શું?
પણ બધા ભેગા કરવાના હે.
તો ભેગા કરીને આ હું ઊંઘું એટલે કરા.
હે?
લઈ લેવા હોય ને ડાયરેક્ટ. હે?
ઊંઘો તાણ.
બધા છેલ્લે લઈ હાદા બરોબર.
છેલ્લે લેવાય.
જેટલે ઉતરે એટલો એટલી કડા.
અને પહાડ ચમ પીધો તમે? હે?
હવે એ મગજમાં કોઈ ની બે પીધેલા હે.
એલા કોઈની વાત.
તમારી વાતો પેલા બેઠી હોત તો શું જોતું?
પગ પૈ નાખું વેલા ઓય.
હા.
ના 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 ના.
તમારા મિયા.
શું છે? લડો.
કેમ આવું કરાય રે?
શું બોલો?
ચોકન જવાનું હે?
આટલે.
ચોકન?
અરે ભાઈ ક્યાં?
મારા ઘેર મારા.
ઈયન ડોસી મારી જે ભજન હે?
આ બીજે ભજન હે.
સર, હું તો મને તો ખબર હોય આ જો આવું આવું અમાર રોમસાઈ કીધું હોત ને તો આટલી ઘડા પડ્યા હોત ને બે બે એમ એક હાથો લડોત.
ઓય. એને તાન ડોસી મરીજી. ઓમાય પેલો હરે પોપટ ને લે ઓછી ઓછી એક્ટિંગ કરતું ઓય. ઓમ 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 ચો ઓમ સાદો થઈ ગયો, સાદો થઈ ગયા. ચાલ, મોટું મોટું તો રાવ.
કેમ આવું કરો સરપંચ તમે?
મોટું તો કયું આમ લડો હાડો.
સરપંચ પણ નહીં રે હમણાં હોય તો પાવ.
તમારી યાર કોઈ ઇજ્જત નહીં રાખતા મને લાગે યાર.
ભાઈ શું તમારો? હાડો, મોટું તો હાડો.
ચોકન જવાનું હે?
આટલે યાર હરીફભાઈ ઘેર જવાનું છે ને કે કે હોય.
તો હડક તાણ હોય કે શું યાર તમે કશું ધોવું નહીં, આખી જિંદગી ધોરાઈ ગઈ અને મોટું
પણ મોટું તો કીચવા લાગો.
તમારા ફેલ લાગે હો, હાવખે ફેલ થઈ ગયા મને લાગે.
ધોયા શું ફેર પડશે?
કશું નહીં તો એક્ટિંગ કરે.
ના.
મોઢું ધોવા કહેવાય કે આખી જિંદગી ધોરાઈ ગઈ ને મોઢું ધોવા માટે શું થાય?
તો હાડો હાડો, મોટું તો હાડો.
હે ગમુજી, હારું હેડો ને, હાલ મોડું થાય ને કે
આ ભીતર નહીં, ખાલી એક્ટિંગ કરે. ઓવે.
અમે તો કોઈ એક્ટિંગ કરતા નહીં, તમે એક્ટિંગ કરો છો.
તો એટલે મૂર્ખા હમણાં આ સોડા માંથી સોવે પા અમારી મર્યાદા ના તોડા હોય.
મને લાગે આ તમે ખોટા યાર વાઈન લીધા મને લાગે. બોલો બગાડશે, આખી મીટિંગ બગાડશે આ.
ના હવે આયા છે તો લઈ લઈએ. મૂર્ખા મરી જા મરી આમ ક્યાં તે મને તો શરમ આવેલો હરીફભાઈ.
ના ક્યાં હો, ના ક્યાં હો તો
આ તો એક જ થેલી પીધી હશે, એક જ પીધી ને.
કશું એક મિનિટ.
એકાન પ્યાસ છે હમણાં આમ કઈ દેખાય પેટી હું મારશે ને તો મરી જાવ હોય.
મને લાગે હમણાં આ દવાખાનું રાતનું દવાખાનું બારોબાર થાય મને લાગે.
કશું હું પ્યાસનો ફ્રેન્ડ છું હું.
હે
અંગ્રેજી ઓછું બોલો આમ.
હે?
હા.
શું કરવું હવે? આ તો હેડી કેમ લાગતું નહીં મને.
ના એ તો આપણે રોમ હાડો હવે આમ હાડો.
હે અમાર રોમસાઈ ચો ચો દેખા.
આ રોમસે બોલાવો, હાડો રોમસે બોલાવો.
એ રોમસાઈ, એ રોમસાઈ,
રોમસે બોલાયો તો કર્માજી બોલાયો.
અરે યાર અહીંયા તો યાર લાઈટે ને હમણાં હા કોઈ કઈ દેવું હે.
જઈ આવ, જઈ આવો, હાડો જઈ આવજો, જોજો ફટાફટ જો.
લડે ને હંગા હેડો ને
લો તાણ તમે એ હોય.
વાન વાન નાખો ને, ના હો તો મૂકો આપણે જતા હો.
હું આટલે ઉભો તો.
ઉભા રહો આમાં, ઉભા રહો બરોબર. લાડો
ઉભા રહો.
તમે ક્યાં બીવો વધારે પાહા ને
મોય યાર હાફ જેવું પડ્યું. હેડો છીએ.
નહીં યાર કર્મ નહીં નહીં યાડો.
આ જોયા ઈ તો એકલી રાશિ એની રાશિ આપ દારૂ જો શું કરાવે હોય.
ઈ તમાર ભાઈ તાણે.
ઈ તમે કની વાત કરો કુડું?
ઈ તો અમારે એવા ને તમારે એવા, ચોખ્ખી વાત છે ને હોય.
અત્યારે આપણે ના લડશું એને વાદે, બરોબર?
ના, આપણે ચો લડ્યા?
ના લડાઈ એને વાદે, આ તો બે બે દારૂડિયા, બરોબર?
એ તમને યાદ આવે કોઈ દાડો કોને દારૂ ચામ પીધો તો?
ચાલ
ટોકો પાડો કે યાર, આટલા તો પડ્યા હોય તમારે તો આયા જો તો પડ્યા હોય.
ચાન પીધો તો એ રોમસે. અરે અરે ચોકન બે યાર,
રોમસંગ
ટોકો પાડજે ટોકો.
ટોકો પાડજો હોય અવાજ ચોક વાપરીને આવે.
રોમસંગ,
પીલા રીતે બોલે છે.
આ મારે ઉપર આ શું
આ બધા મને લાગે નેડ એને જે એક્ટિંગ કરવા કરવા દો.
પાડવા દો, અડતા નહીં હો, અડતા નહીં હોય. અધર સડો ને ઉતારો પછી.
આપણા ખાટલે અટતા નહીં ગમુજી, આપણા સોફા પર નહીં આ બંધામાં.
તું નેચો માર દે હોય, નેચો મારતું.
એ એ
હું ઉતરું તમે.
એ હાથ પગ પગાવશે
અડતા નહીં, અડતા નહીં, અડતા નહીં,
સરપંચ. આ તો
ઉતારવા દો મને.
અંધો થઈ જા.
વાઈન લઈ લો તમે, પ્લાન હું ઉતારું. એ બે બે મને લાગે એ જાયા.
યા અરે ભાઈ ઉભા થો રમસાઈ,
અમારા તો આ ફેલ છે, તમારામાં ફેલ છે, આખું કુટુંબ આ બે ને વેરાય.
હડો
એમ તો ચાકા થઈ અંધો કરે ને શેઠ લઈ જુ રણુ જાવ. શું વાત કરો ગોડ?
આ તમારા સોફા ઉપર કોઈ નહીં આવે.
નહે તમારે ચાર રણુ જાય જાવ ફિર લઈ જઈએ કરીએ. આપણા ગામના તમે આ રોમાપીરના મંદિરે ના લઈ જાય કરો હોય તમે.
હા અલા યાર વાઈન લઈ લો, કાં તો નહીં ગોતતા હું.
શું
અલા ગમુજી,
આ ગમુજી છે પાટણ તો શું શેઠ પાકિસ્તાન લઈ જવાની તાકાત છે ગમાર મોય.
હવે તમારે તો જબર તાકાત દેખાય રહી.
પેલા હમણાં કોટામાં પડશે વાઈન પકડો કે યાર પકડો
ખાલી આમ ખાલી એ તમે ખાલી ચેલેન્જ આલું, એ ખાલી આટલા સુધી ખાલી આમ ડોલ્યા વગર આવો, આવો ખાલી આવો આવો.
તો ચીડે કોટામાં પડશો હમણે, બરોબર?
આપણી કહીએ માતાજીના મારી છોકરા ઉપા હતા બોનો હોય એ ખાલી બેલા હડો.
અરે ભાઈ આપણે છોડી દે ને પપ્પા પડશે.
હે
ઓ ભાઈ
હા એટલે
તમે ચમ વાયના વાદે પીધું?
અરે રામસાઈ, હા આ રતુભાઈ થાપો દે કોણ
મારી આબરૂ ના રાખ્યો તમે.
એ રતુભાઈ માપે ભાઈ માપે.
લો હવે યાડો માતાની સોગન.
યાર ભાઈ હા
આ બે તો એ આ તો અમે કટર નહીં ના કહેવાય, એના ત્રણ કટકા થાય કે ના થાય?
વાર હે યાર. ફોન તો બધું છે બાબુ. આ જો તમારે રમશે નહીં,
ઈ આ તો આ જો
બધું ફોન છે તમને રમશે, તમે બકાવશો નહીં બા હોય.
હું તો આ ઓલા વાલી નાટક કરું ને આપણે પીધું જ નહીં આપવું છું બાઉ.
અમે નાટક કરીએ બે જણા.
હવે આરું મારા અંગત એક પીન આવી, અમે તો કેટલી એક્ટિંગ કરો.
આ તો અમે નાટક કરે એવા લાગે હોય. હે ઈ કા વાર છે યાર. ના
અરે તમારે નહીં જાવ ગુરુ, રહ્યા દો ને, હમણાં પડશો તો બે બે.
હડો
કુત્તા કેડને આતા હે.
તો હમણાં તો કહેતો હતા કે પાકિસ્તાન થી છે ઇન્ડિયા જાવું બધું શું શું કહેતા હતા ને?
એ તો મને ઉપાડીને લઈને જવાનું કહેતા હતા.
આ તો શિયાળો ચાલે એટલે.
સરપંચ ના હોય તો હવે હોય તમે ધોકો હાથમાં લેવો તમારે.
યા.
તો કો છોડ્યા જેવો નહીં.
એ ઓલો મારો ઓપડો.
હું ટપુજી હાથ લાવું.
રોમસા ભાઈ માપ્યો ખાઈશ ભાઈ ખાઈશ.
ટપુજી, ટપુજી,
ઓએ અડવાની તાકાત હતા ને અડવાની હોય.
લડતા નહીં હો, લડતા નહીં.
એટલે અરે લોબુ થઈ જાય હમણાં એક જ પાટા ભેગું તો.
તમે બે બે હાલ તો પડે એમ લો બાહો.
અમારા વાદે આખું ગોમ લોબુ છે ને તમે શું વાત કરો છો ભલા મને?
પણ ઉભા તો રહો પેલા સરપંચ.
આ લોહાનો હાથ હે રોમસા.
આ યાર ભાઈ અમાર ટપુજી.
જો આ લડે, આ લડે, આ લડે હો લડે.
એટલે પણ રતુ ઓલો ઓલો કેવું ચાલે ને?
ચમ આ ઇજ્જત કેમ કાઢે તમારી?
યા યા, મોનાલો મોનાલો કી યાર.
એટલે પણ ઓલો એનો બા થાય તો ઓલો ઓલો કરે હીરો.
એ યાર રમશે એવું નહીં કહેવાનું.
ઈ ઓલા
બા બા હું મસ્તી નહીં.
ઓલો ના કહેવાય, એનો બા હે,
ઓવે
આ કાકડા વાળા ઓછા નહીં લાગતા હે.
એનો બા હે.
ઝઘડો છે રતુજી?
કશું ઝઘડો નહીં થયો. આ તો આપણે હડો વાત કેવી તમારી.
યાર રતુભાઈ ઈ ઓલા જેવડો હે ના હીરો ઓલા જેવડો હે હે
ના નહીં કોઈ કશું. હડો હડો હડો.
હું તો પેલું ગીત ગાતો રોમે પેલું ઓલો મારો ઓભરો.
ના ના,
એટલે આ
એ રોમ છે, આ બોલાય બોલે
ઓય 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 ઓય,
ટપુજી
આવી ના બોલતા નકર બટન તૂટી જાય.
રે દો, રે દો, રે દો. અમારે
આપણે
બંધ કરજે.
એકલા હે લઈ જાય. માર ઘેર હેડો હવે, ના હોય તો માર ઘેર હેડો, બરોબર?
આવો આવો આવો.
ઓઈન બહુ વાંકા લઈ જાય એમ નહીં. અને તમે ચો વાઈન વાદે આમ કરો હો? હે
આપા બૂટ પહેરીને આવો ને એટલે હરી હરી બહુ તકલીફ થતા હોય.
બૂટ ના બતાવશો વળી, લાયા હો તો લાયા હો. ચમ
તમે નહીં પહેરતા બૂટ ને?
યાર રતુજી, આ વખત તો તમે રણુજા ના જાઓ, દર બીજે જોવો પણ તમે આમ તો જો એટલે લાઈવમાં મને વોટ્સઅપ કરો હો ને, વોટ્સઅપમાં વિડીયો કોલ કરો હો ને.
હા, જવાનું હું. હડો હરીભાઈ ક્યારે હડો. રોમસાઈ ના ના
આ ના નાજુ જેવું કોક પડ્યું હતું એટલે જોતો હતો.
ના, લડો કમુજી હડો.
હટ હટ હટ.
સ્વામી બોય
કૂતરી કાઢશે, રહેવા દો, મૂકી દો
પૈસા
એ ગમુ બોય
મૂકી દો. ચલો મને આ આજી પાછા ક્યાં ધ્યાન કરો.
એ તાર માર યાર.
ઓવે ચલો, એવું કરો ને એવી છોકરા કોણ સમજાવવાના.
ના તો આવે.
યાર ગમુજી ચલો ચલો.
ચલો ચલો, ખાટલો લાવો. આ બધા ફેલ છે આપણે.
એટલે માર ભાઈ ઘેર આવવાનું ને એમાં ભાઈ મને ભાજેલી ખુરશી બે ઉભો થા.
અલે
આપણું ઘર છે પણ રહ્યા દો, આપણે આમ ના કરાય.
પાટા ભેગું હમણાં મોઢામાં દેતો મોઢામાં કાલ નાખો તારા મનમાં.
લો
ફોનમાં ખબર કોઈ પડે?
બરાબર પેલો જેસલમેન વાળી સ્ટોરી ચડાવી દઉં.
મોબાઈલ કોનો લાયા?
બે આવશો સરપંચ.
મારો હકાનો હે.
ચાલ લાયા?
અડોણો તો આવ્યો હમણાં પેલા ભાઈનો.
લો પેલા ફોન કર દો ને બધા.
ફોન કરો હે.
કુંદનજી અડોણો આલ્યો તો હોય
એ લાવો ગમુજી, તમારો ફોન આલજો મને.
તમુજી, તમુજી પેલા બધાને ફોન કરજો ને આપણે હવાજી ને બધાને,
બધાને કરતું.
એટલે ચોમેટો ખુલે છે યાર.
પોપાઈ ને બધાને.
શું ખુલે?
ચોમાટો
ટમાટો
શું મંગાવું હે?
હે દારૂ ના મળે ચોમેટા?
મળે મળે નહીં
કશું ના મળે. ઓવે બધું મળે.
એ
છોડવું પડે.
હલો હવાજી, આપડે હરીભાઈ ઘરે આવો.
કે પોપાઈને બધા.
તાત્કાલિક લાવો મને ફોન.
ઝઘડો નહીં, જો મીટિંગ કરી, મીટિંગ.
લાવો. હલો, ના ના, સરપંચ બોલ્યો હું. ઓવે.
ઓય લાવજો, ઓય લાવજો.
તમે નહીં ફોન કરવો. ઓવે ઓવે.
લાવ.
ગમુજી ગમુજી, ઓવે.
લાવ લાવ, ખાલી ચેક કરું.
આપણે હરીભાઈ ઘેર આવો.
હાલ અબી હાલ કે.
વાત ક્યાં આવી?
લાવ ખરા ખાલી મારું બેકગ્રાઉન્ડ.
કે ભોપાઈ ને પેલા મથુજી બેન લેતા આવજો કે.
અલગ અલગ ફોન કરવા પડે.
સરપંચ, લાવ મારું ખાલી બેકગ્રાઉન્ડ ચેક કરો.
ના ના, તમે આવો.
તમે
લાવજો ફોન, પેલા કાશીરામને ફોન કરીને આલું.
એ આપણા માણસો.
કાશીરામને ફોન કરો, કાશીરામ.
ફોન લઈ લેજો.
પછી મંગાજી કરી દઉં.
મંગાજી કરી
આપણા માણસો ફોન કરો ને, મારશે તમને એના.
શું મારે?
તો ફોન લાવો કે યાર.
હલો મંગાજી, હરીભાઈ ઘરે આવો, કોઈક મીટિંગ રાખી.
એ. હલો.
અરે ઝઘડો નહીં થયો યાર, મીટિંગ એ મીટિંગ.
હલો.
ચમ ઝઘડાનું જ કોકો કરો?
હલો હલો.
પૂરે ફોન કર્યો છે.
બંધો અમારે.
આ તો કોક બોલે કે કોક કોક દોસ્ત જેવું બોલે કે તુમારે પ્લાન કી સમાપ્તના ખતમ હો ગઈ, એવું કોક બોલે.
અલા એ તો
રિચાર્જ કરાવો, રિચાર્જ.
રિચાર્જ મુર્ગા પટી ગયું. મારો પૈસા થાય.
દારૂ રૂપિયા મળે.
બરો, હવે કોણ બાકી રહ્યું?
કેટલા થાય હે?
મથુરજી.
300, 350.
300 થાય ને 3000 થાય ને ઘણાય થાય. તમે ચેટલા આળું કરાવો? હા તમુજી, બીજાને તો ફોન કરો.
થઈ ના જાય. મંગાજી કર્યો, હવાજી કર્યો, કાશીરામ નો નહીં. આ તો શીખર કંપની કરી દે ને બરાબર.
હા હા, હવાજી આવો.
કાશીરામ.
અંદર તો આવો બુડું, બહાર ને બહાર તો તમે વાત કરવા માંડ્યા હોય.
હેલો.
હવે અંદર આય, અંદર આય, અંદર.
ચમ તમારામાં આવું બધું હે?
અરે તમારા માણસો પેલો હવલા.
કાશીરામ નો હરીભાઈ ઘરે મેરો મીટિંગ.
ચમ હજી અમારા માણસો આયા નહીં ત્યાં? અમારા તો બહુ ઇજ્જત પાય.
હા, મીટિંગ, મીટિંગ.
દેખાઈ આવે.
હા, ફટાફટ આવજો બા. ચા લે, ચા નહીં પીવી.
હરીભાઈ, હા, અવલો કાળિયો કહેવાય આપણે.
અલ્યા 10 હજુ તો.
આયા કેસો નહીં ને કહો.
અલ્યા 12 વાગે કે ચા પીને આવું કે.
કોણ કોણ કોણ?
ચમ આવું કરો?
કાશીરામ.
લાવો વાત આલો.
જગ્યા તો કરો બેહન, તો આઘા તો પડો.
ના ના, લો બે.
અલા પણ કાશીરામ એ બુડું.
આ શેની મીટિંગ રાખી છે?
મીટિંગ રાખી.
હલો.
બે બધાને આ તો પછી.
એ બંધો.
સરપંચ બોલું છું.
સારું હોડો, કોઈ વાપરીને જો.
આટલે આવો, આપણે મીટિંગ રાખી છે.
હરીભાઈ ઘરે.
હરીભાઈ ઘેર.
કોણ હે? કાશીરામ.
કાશીરામ.
આ મારું 500 પાટણ, હા.